જય દશામાં, જય હો રાજમાન રાજેશ્વરી મોમાઈમાં. વાલા ભક્તો, આજે આપણે દશામાના વ્રતની કથા સાંભળીશું. આ વ્રત અષાઢ વદ અમાસના દિવસે લેવાય છે. વ્રત લેનાર સવારમાં સ્નાન કરી વાર્તા સાંભળે છે અને દસ દિવસ સુધી ઉપવાસ કરે છે. માં ભગવતીની માટીની મૂર્તિ અને તેનું પૂજન કરે છે. દસમે દિવસે આ માટીની મૂર્તિનું જળમાં પધરાવી દેવામાં આવે છે. આ વ્રત પાંચ વર્ષ સુધી કરવું અને પછી ઉજવણું કરવામાં આવે છે. ઉજવણામાં ચાંદીની સાંટણી ઘડાવીને સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી જોઈએ. અષાઢ મહિનો આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. ગામની સ્ત્રીઓ આ વ્રત કરવા માટે નદીમાં નહાવા ગઈ. નદીને કાંઠે રાજાનો રાજમહેલ હતો. રાણીએ આ જોયું અને દાસીને પૂછ્યું, આ બધી સ્ત્રીઓ શાનું વ્રત કરે છે? રાણીબા, આ બધી સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. દસ સૂતરના તાતણા લે છે, એને દસ ગાંઠો વાળે છે અને પછી દોરાને કંકુ લગાડે છે. આ વ્રત કરવાથી શો લાભ? આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે છે, સંતાન સુખ મળે છે. રાણીએ આ વ્રત કરવાનો વિચાર કર્યો. એમણે રાજાને પૂછ્યું. રાજાએ ના પાડી, કારણ કે એમને કોઈ ખોટ ન હતી. રાજાના અભિમાનભર્યા શબ્દો સાંભળી રાણી રિસાઈને સૂઈ ગયા. એ જ રાતે દશામાં ગામમાં ફરવા નીકળ્યા. આખી રાત આખા નગરમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર ખાલી થઈ ગયા, કોઠાર પણ ખાલી થઈ ગયા. રાજ્યની પ્રજા પણ ચીથરે હાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ગામને પાદર આવેલા રાજના બગીચામાં ગયા, પણ એક રાતમાં તો આખો બગીચો સુખાઈને ઝાખરું જેવો બની ગયો હતો. રાજા અને રાણી ત્યાંથી પણ ચાલી નીકળ્યા. સાથે બે કુંવરો પણ હતા. ચાલતા ચાલતા તેઓ રાણીની બહેનપણીના ઘેર આવ્યા ત્યારે બંને રાજકુંવરોને ભૂખ લાગી. રાણીએ બહેનપણી પાસે ખાવાનું માગ્યું એટલે એણે ખીજાઈને કહ્યું, જા રે ભિખારણ, તને ખાવાનું માગતા શરમ નથી આવતી? આવા વેણ સાંભળી તેઓ આગળ વધ્યા. રસ્તામાં વાવ આવી. બંને કુંવરોને તરસ લાગી એટલે તેઓ વાવમાં પાણી પીવા ગયા. ત્યાં દશામાં એમને વાવમાં ખેંચી ગયા. રાજા રાણીના કલ્પાંત કરતા આગળ વધવા લાગ્યા. રસ્તામાં રાજા રાજાની બહેનનું ગામ આવ્યું. ત્યાં તેઓ ગયા. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા એટલે બહેનને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું હશે, નહીંતર હાથી, ઘોડા, રથ વગર તેઓ આવે જ નહીં.
આમ વિચારી બહેને બહેને સુખડી બનાવી માટલીમાં સુખડી તથા સા સોનાનું સાંકળું મૂકી પોતાના ભાઈને મોકલ્યું. ભાઈએ માટલું મળ્યું. માટલું ખોલીને જોયું તો સુખડીના કોલસા થઈ ગયા અને સાંકળનો સાપ થઈ ગયો. આ જોઈ ભાઈને લાગ્યું કે મારી બહેન તો આવું મોકલે જ નહીં, આ તો જરૂર આપણી દશા ફરી છે. રાજાએ એક ચીભડું લીધું. ચીભડું લઈ તેઓ ચાલતા ચાલતા જતા હતા ત્યાં નગરમાં સિપાહીઓ આવી ચડ્યા. તેઓ રાજાના ખોવાયેલા કુંવરને શોધતા હતા. આ ચીભડાની સામે નજર પડતા ચીભડું રાજકુંવરનું માથું બની ગયું. આથી સિપાહીઓને લાગ્યું કે આ આ લોકોએ જ રાજાના કુંવરને મારી નાખ્યો છે, એટલે એમને પકડી કેદખાનામાં લઈ ગયા અને પૂરી દીધા. એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો એટલે રાણીને વિચાર્યું કે દશામાનું અપમાન કર્યું છે એટલે આપણી દશા આવી થઈ ગઈ છે. આથી રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કર્યું, નકોરડા ઉપવાસ કર્યા. દસમે દિવસે માટીની સાંઢણીની પૂજા કરી અને આથી નગરમાં રાજાના સ્વપ્નમાં દશામાએ આવીને કહ્યું કે આ રાજા રાણીને વગર વાંકે કારાવાસમાં પૂર્યા છે, તો છોડી મૂકજે, તારો કુંવર સવારે ઘેર આવી જશે. અને ખરેખર એમ બન્યું. રાજા રાણીને કારાવાસમાંથી છોડી મૂક્યા. ચાલતા ચાલતા તેઓ પાછા આવ્યા તો પોતાની બહેનના નગરમાં આવ્યા. આવીને માટલીમાં જોયું તો ખાવા જેવી ખાવાની જેવી સુખડી હતી એવી બની ગઈ. સાપ સાપ હતો તેનું સોનાનું સાંકળું બની ગયું. સુખડી પેલું સાંકળું લઈ તેઓ વાવ પાસે આવ્યા. ત્યાં દશામાએ એમના બંને કુંવરો લઈ એમની રાહ જોતા હતા. રાજા રાણી આવ્યા એટલે તેમના કુંવર તેમને સોંપી દીધા અને કહ્યું, હવે તમારી વળતી દશા થઈ છે તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાજા રાણી પોતાના રાજ્યમાં પાછા આવ્યા. રાજ્યમાં હતું તેવું સુખ ફરીથી આવી ગયું. રાજાએ રાણીને વ્રત પૂરું કરવાનું કહ્યું. વ્રત પૂરું કરીને એમણે વ્રતનું ઉજવણું કર્યું. તો વાલા ભક્તો, આ હતી દશામાના વ્રતની વ્રતકથા. જય દશામાં. રાજા રાણીને ફળ્યા તેવા આપ સૌને આ દશામાનું વ્રત ફળે અને આપ સૌના ઘરે સુખ, સમૃદ્ધિ અને શાંતિ અર્પે એવી જ મા જગદંબા મા દશામાની પ્રાર્થના. હવે દશામાનું વ્રત કેવી રીતે કરવું? દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. પ્રાતકાળે સ્નાન કરી ધૂપ દીવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવી જોઈએ. દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ, માટીની સાંડળી બનાવી તેનું પૂજન કરવું જોઈએ. દસમે દિવસે સાંડળીને નદીમાં પધરાવી પાંચ વર્ષનું વ્રતનું ઉજવણું કરી યથાશક્તિ સોનું, ચાંદી, પંચધાતુની સાંડળી બનાવડાવી બ્રાહ્મણને દાન કરવી અથવા વસ્ત્રદાન કરવું, દક્ષિણ દક્ષિણા આપવી. ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરનાર સૌ સ્ત્રીઓને, બહેનોને, સૌ પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. તો આ હતી દશામાના વ્રતની વ્રતકથા. જય દશામા.